શ્રી ગણેશાય નમઃ. અધ્યાય 4, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, મેં આ અવિનાશી કર્મયોગ સૂર્યને કહ્યો હતો. સૂર્યએ તો તે પોતાના પુત્ર મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર રાજા ઈક્ષ્વાકુને કહ્યો. હે પરમતપ, આ પ્રમાણે પરંપરાથી પ્રાપ્ય આ કર્મયોગને રાજર્ષિઓએ જાણ્યો, પણ ઘણો સમય વીતી ગયો હોવાથી આ યોગ મનુષ્યલોકમાંથી લુપ્ત થઈ ગયો હતો. તું મારો ભક્ત અને પ્રિય સખા છે, તેથી જ એ પુરાતન યોગ મેં આજે તને કહ્યો છે, કારણ કે એ જ ઉત્તમ રહસ્ય છે. અર્જુન ઉવાચ. અર્જુને કહ્યું, આપનો જન્મ તો હમણાંનો જ છે અને સૂર્યનો જન્મ ઘણો જૂનો છે. તેથી સૃષ્ટિના આરંભે આપે જ સૂર્યને આ યોગ કહ્યો હતો તે વાત હું કેમ કરીને સમજું? શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા, હે પરમતપ, હે અર્જુન, મારા અને તારા ઘણા જન્મો થઈ ચૂક્યા છે. હું તે સર્વે જાણું છું, પણ તું નથી જાણતો. હું અજન્મા અવિનાશી રૂપમાં હોવા છતાં તેમજ સંપૂર્ણ પ્રાણીઓનો ઈશ્વર હોવા છતાં પોતાની પ્રકૃતિને આધીન રહીને યોગ માયામાંથી પ્રગટ થાઉં છું. હે ભરતવંશી અર્જુન, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે, ત્યારે ત્યારે હું સ્વયં પોતાને સાકાર રૂપે પ્રગટ કરું છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. સાધુઓ અર્થાત ભક્તોનું રક્ષણ કરવા માટે તેમજ પાપકર્મો કરનારાઓના વિનાશ માટે તેમજ ધર્મનું શ્રેષ્ઠ સ્થાપન કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. હે અર્જુન, મારા જન્મ અને કર્મ દિવ્ય છે. મારા જન્મ અને કર્મને જે મનુષ્ય તત્વથી જાણીને દ્રઢતાપૂર્વક સ્વીકારે છે તે દેહત્યાગ કર્યા પછી પુનર્જન્મ પામતો નથી, કારણ કે તે મારામાં જ ભળી જાય છે. રાગ, ભય અને ક્રોધથી રહિત અને મારામાં જ લીન અને મારો જ આશ્રય કરનારા તેમજ જ્ઞાનરૂપી તપથી પવિત્ર થયેલા ઘણા ભક્તો મારા સ્વરૂપને પામી ગયા છે. હે પૃથાનંદન, ભક્ત જેમ મારો આશ્રય કરે તેમ હું પણ તેમને આશ્રય આપું છું, કારણ કે મનુષ્ય સર્વે પ્રકારે મારા માર્ગનું અનુસરણ કરે છે. કર્મોનું ફળ કરનાર ઈચ્છનારા મનુષ્ય દેવોની ઉપાસના કરતા રહે છે, કારણ કે આ લોકમાં કર્મોથી સિદ્ધિ શીઘ્ર મળી જાય છે. મારા વડે ગુણો અને કર્મોના વિભાગ પ્રમાણે ચાર વર્ણોની રચના કરવામાં આવી છે. આ રચનાનો કર્તા હોવા છતાંય મુજ અવિનાશી પરમેશ્વરને તું અકર્તા જાણ.
કર્મોના ફળમાં મારી સ્પૃહા નથી, તેથી કર્મો મને લિપ્ત કરતા નથી. આ પ્રમાણે મને જે તત્વથી જાણે છે તે પણ કર્મોથી બંધાતો નથી. પૂર્વે ઘણા મુમુક્ષુઓએ પણ આ પ્રમાણે જાણીને કર્મ કર્યા. માટે તું પણ પૂર્વજો દ્વારા સદાય કરાતા કર્મોને જ કર. કર્મ શું છે અને અકર્મ શું છે તેમાં જ્ઞાનીઓ પણ મોહ પામી જાય છે. તેથી કર્મ તત્વ હું તને સારી રીતે સમજાવીશ. તું જાણીને તું સંસાર બંધનમાંથી મુક્ત થઈ જઈશ. કર્મોને તત્વથી પણ જાણવા જોઈએ અને અકર્મને પણ જાણવા જોઈએ. વિકર્મના તત્વને પણ જાણવું જોઈએ, કારણ કે કર્મોની ગતિ મૂઢ છે, સમજવામાં ઘણી અઘરી છે. જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે તે મનુષ્ય બુદ્ધિશાળી યોગી છે અને સમસ્ત કર્મોનો કરનારો છે. જેના સમસ્ત કર્મોનો આરંભ સંકલ્પ અને ફળેચ્છા રહિત હોય તથા તેના સમસ્ત કર્મો જ્ઞાનરૂપી અગ્નિમાં બળી ગયા છે તેને જ્ઞાનીઓ પણ પંડિત ગણે છે. જે કર્મ અને તેના ફળની આસક્તિનો ત્યાગ કરી આશ્રય રહિત છે તથા સદાય તૃપ્ત છે તે કર્મોમાં યોગ્ય રીતે લીન હોવા છતાં ખરેખર તે કાંઈ કરતો હોતો નથી. જે શરીર અને અંતઃકરણ સારી રીતે વશ કરેલા છે, સર્વ પ્રકારના સંગ્રહનો પરિત્યાગ કર્યો છે તેવા ઈચ્છારહિત કર્મયોગી શરીર સંબંધિત કર્મો કરીને પાપને પ્રાપ્ત થતા નથી. જે કર્મયોગી ફળની ઈચ્છા વિના આપોઆપ જે કંઈ મળે તેમાં જ સંતુષ્ટ રહે અને ઈર્ષ્યા તથા દ્વંદ્વોથી મુક્ત રહે, સિદ્ધિ અને અસિદ્ધિમાં સમતા રાખે તે કર્મ કરવા છતાં તેમાં બંધાતો નથી. જેને સઘળી આસક્તિઓ નાશ પામી છે, જે મુક્ત બની ગયો છે, જેની બુદ્ધિ સ્વરૂપના જ્ઞાનમાં સ્થિત છે તેવા ફક્ત યજ્ઞ માટે કર્મ કરનારા મનુષ્યના સઘળા કર્મો નાશ પામી જાય છે. યજ્ઞમાં વપરાતા સ્રુક, સ્રુવા વગેરે પાત્રો પણ બ્રહ્મ છે. વળી હવ્ય પદાર્થો જેવા કે તલ, જવ, ઘી વગેરે પણ બ્રહ્મ છે અને બ્રહ્મરૂપ કર્તા દ્વારા બ્રહ્મરૂપ અગ્નિમાં આહુતિ આપવાની ક્રિયા પણ બ્રહ્મ છે. યજ્ઞ કરનારા જે મનુષ્યની બ્રહ્મમાં જ કર્મ સમાધિ થયેલ છે તેના વડે પ્રાપ્ત કરવા લાયક ફળ પણ બ્રહ્મ છે. કેટલાક યોગીઓ દેવયજ્ઞનું અનુષ્ઠાન કરે છે અને અન્ય કેટલાક જ્ઞાનરૂપી યજ્ઞની બ્રહ્મરૂપી અગ્નિમાં આત્માને યજ્ઞ દ્વારા હોમે છે.
કેટલાક યોગીઓ નાક, કાન આદિ સઘળી ઇન્દ્રિયોનો સંયમરૂપી અગ્નિમાં હવન કરે છે, તો વળી કેટલાક શબ્દાદિ વિષયોનો ઇન્દ્રિયરૂપી અગ્નિમાં હોમ કરે છે. અન્ય કેટલાક યોગીઓ ઇન્દ્રિયોની સઘળી ક્રિયાઓને જ્ઞાનથી પ્રકાશિત આત્મસંયમ યોગરૂપી અગ્નિમાં હોમે છે. બીજા કેટલાક દ્રઢવ્રતી સાધકો દ્રવ્યમય યજ્ઞ કરનારા છે અને કેટલાક તપયજ્ઞ કરનારા છે. વળી કેટલાક યોગયજ્ઞ કરનારા પણ છે. કેટલાક સ્વાધ્યાયરૂપ જ્ઞાનયજ્ઞ કરનારાય છે. અન્ય કેટલાક પ્રાણાયામી યોગી અપાનમાં પ્રાણવાયુને અને પ્રાણવાયુમાં અપાનવાયુને હોમે છે. કેટલાક પ્રાણ અને અપાનની ગતિ રોધીને અર્થાત કુંભક કરીને પ્રાણમાં અપાનનું હવન કરે છે, અર્થાત રેચક કરે છે. વળી કેટલાક નિત્ય આહાર કરનારા પ્રાણનું પ્રાણમાં હોમ કરતા જ રહે છે. આ સર્વે સાધકો યજ્ઞ વડે પાપોનો નાશ કરનારા અને યજ્ઞોને જાણનારા છે. હે કુરુવંશી શ્રેષ્ઠ અર્જુન! યજ્ઞમાં શેષ વધેલ અમૃતરૂપ અન્નનો આહાર કરનાર સનાતન પરબ્રહ્મ પરમાત્માને પામે છે. યજ્ઞ ન કરનારા મનુષ્ય માટે આ મનુષ્યલોક સુખદાયી નથી, તો પરલોક કઈ રીતે સુખદાતા બનશે? આ પ્રકારના યજ્ઞો વેદોમાં વિસ્તારપૂર્વક વર્ણવાયા છે. તે સઘળા યજ્ઞોને તું કર્મમાંથી ઉત્પન્ન થનારા જાણ. આ પ્રમાણે જાણીને યજ્ઞ કરવાથી તું કર્મબંધનમાંથી મુક્ત પામી જઈશ. હે પરમતપ અર્જુન! દ્રવ્ય યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ શ્રેષ્ઠ છે. સર્વે કર્મ અને સર્વે પદાર્થો તેમાં સમાઈ જાય છે. તત્ત્વવેત્તા મહાપુરુષોને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને તેમની સેવા કરવાથી તથા સરળતાપૂર્વક પૂછવાથી તેઓ તને તત્ત્વજ્ઞાનનો ઉપદેશ આપશે. તત્ત્વજ્ઞાનને અનુભવ્યા પછી તને એવો મોહ નહીં થાય. હે અર્જુન! તે જ્ઞાનથી તું સમસ્ત પ્રાણીઓને પ્રથમ પોતાનામાં અને ત્યારબાદ સચ્ચિદાનંદઘન પરમાત્મા મારામાં નિહાળીશ. જો તું સર્વે પાપીઓથી વધુ પાપી હોઈશ તો પણ તું જ્ઞાનરૂપી નૌકા વડે નિઃસંદેહ સંપૂર્ણ પાપરૂપી સાગરને પાર ઉતરી જઈશ. હે અર્જુન! જેમ પ્રજ્વલિત અગ્નિ ઈંધણને સંપૂર્ણપણે ભસ્મ કરી નાખે છે, તેમ જ્ઞાનરૂપી અગ્નિ સર્વ કર્મોને બાળીને ભસ્મ કરી નાખે છે. આ લોકમાં જ્ઞાન સમાન પવિત્ર કરનાર અન્ય કોઈ સાધન નથી. જેનો યોગ સારી રીતે સિદ્ધ થઈ ગયો છે તે કર્મયોગી તત્વજ્ઞાનને સ્વયં અવશ્ય પામી જાય છે. જીતેન્દ્રિય તથા શ્રદ્ધાવાન સાધનપરાયણ મનુષ્ય જ્ઞાનને પામીને તે તત્કાળ પરમ શાંતિને પામે છે. વિવેકહીન, શ્રદ્ધારહિત, સંશયી મનુષ્ય પતનને પામે છે. તેને માટે આ લોક હિતકારી નથી અને પરલોક પણ હિતકારી નથી. એને સુખ પણ મળતું નથી. હે ધનંજય, યોગ વડે જેનો સમસ્ત કર્મોમાંથી સંબંધ વિચ્છેદ થયો છે, વિવેક જ્ઞાન વડે જેના સમસ્ત સંશયો નાશ પામ્યા છે, તેવા આત્મનિષ્ઠ મનુષ્યને કર્મોનું બંધન નથી. હે અર્જુન, અજ્ઞાનથી ઉત્પન્ન થયેલ અને તારા હૃદયમાં સ્થિત થયેલા સંશયને તું જ્ઞાનરૂપી તલવારથી છેદી નાખ અને યોગમાં સ્થિર થઈને યુદ્ધ માટે ઊભો થઈ જા. શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રી કૃષ્ણાર્જુન સંવાદમાં જ્ઞાન કર્મ સંન્યાસ યોગ નામનો ચોથો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય.